મારું નામ કેશવજીભાઈ રાઘવજીભાઈ ઘોડાસરા, ગામ ઓટાળા, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી. અમે અત્યારે કલેક્ટરમાં આવેદનપત્ર દેવા એટલે આવ્યા છે કે મારા પિતરાઈ ભાઈનો છોકરો અલ્પેશભાઈ ઉપર ગામના જ વ્યક્તિએ ખોટી એટ્રોસિટી કરી છે, એટલે એના બચાવ માટે સ્થળ તપાસ થાય અને પછી એનો નિર્ણય લે, એના માટે અમે આવેદન દેવા આવ્યા છીએ કે એ જ વ્યક્તિને અગાઉ અમારા ગામની બાબતમાં આવ્યા હતા અને આ લોકો માઇકમાં બોલ્યા હતા, એટલે એના ઉપર ધાપ ધમકીને દબાણ દીધું કે તું આમ કરે ને તેમ. એના આગળ રેકોર્ડિંગ છે અલ્પેશભાઈ આગળ, એ રેકોર્ડિંગ પોલીસ ચોકીમાં રજૂઆત કરેલું ટંકારા. પછી આને ઉશ્કેરવા માટે વારંવાર ધાપ ધમકીને આન તેન દેતા હતા. અલ્પેશભાઈ એના વિરુદ્ધમાં ટંકારા તાલુકા પોલીસ મથકે ફરિયાદ લખાવેલી, એટલે સામે એ વ્યક્તિએ એના ઉપર એટ્રોસિટી કરી કે મને પાધેડા ખેતર ઊભો રાખીને આમ ગાયરું દીધી ને આમ દીધું ને ગામ બાયણે કાઢી મૂકવાના છે ને ઓલું કરવાના ને તે કરવાના ને નબળી જાતિના બોલ્યા ને ઓલું ને ઓલું ને એમ બોલી અને એના ઉપર એટ્રોસિટીમાં આવા બધા મુદ્દા લખાવ્યા છે. અમારી માંગ છે યોગ્ય તપાસ કરી અને ગુનેગાર હોય તો કાંઈ વાંધો નહીં, ન હોય તો ખોટા હલવાવી ન દઈએ, યોગ્ય તપાસ કરીને અમને ન્યાય આપે ગામને.